કૃષ્ણની ભવિષ્યવાણી, કળિયુગનો અંત અને કલ્કી અવતાર ક્યારે આવશે એના વિશે વાત કરીશું. જો આ ગરુડ પુરાણ અને મહાભારતના પવિત્ર ગ્રંથોમાંથી લીધેલું સત્ય છે, આ કોઈ કાલ્પનિક વાર્તા નથી. શાસ્ત્રોમાં લખાયેલું એક ભયાનક સત્ય છે જે મનુષ્યના રોંગટા ઊભા કરી દે. આ સત્ય હું તમને જણાવવા જઈ રહ્યો છું. ચલો આપણે જાણીએ. તો સૃષ્ટિનું કાર્ય ચક્ર, આપણે અત્યારે ક્યાં ઊભા છીએ? સતયુગ, કળિયુગ, દ્વાપરયુગ ને ત્રેતાયુગ. તો કળિયુગ તો ચાલુ થયે ખાલી 5000 વર્ષ થયા છે. કળિયુગનું કુલ આયુષ્ય કહેવામાં આવે છે 4,32,000 વર્ષ. એમાં ખાલી 5000 વર્ષ થયા છે. 4,27,000 વર્ષ હજુ બાકી છે. આ 5000 વર્ષમાં ધર્મ અને સત્ય એકદમ ક્ષીણ થઈ ગયા છે. તો પછી આવનારા 4 લાખ વર્ષમાં સ્થિતિ કેટલી ભયંકર હશે? આપણે તો લગભગ જોવા નહીં રહીએ, પરંતુ કેવું થશે એ વિશે આપણે વાત કરીએ. વિડીયો જુઓ, તમને ખરેખર મજા આવશે. તો મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું ને એટલે હસ્તિનાપુરના સિંહાસન ઉપર યુધિષ્ઠિર બેઠા હતા અને યુધિષ્ઠિરને ચિંતા થતી હતી કે ભવિષ્યનું શું થશે. એમને લાગ્યું કે કૃષ્ણ ભગવાન છે, એમને બધી જ ખબર હશે, એટલે એ કૃષ્ણ ભગવાન જોડે જાય છે અને એમને પૂછે છે કે ભાઈ, આવનારા લોકો ધર્મ અને અધર્મમાં ભેદ કરશે, આવનારો સમય કેવો હશે? તો કૃષ્ણ ભગવાન એટલે કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાને કંઈ પણ વસ્તુ કીધી નહીં, પરંતુ એમને સીધો જવાબ આપવાની જગ્યાએ એવું કીધું કે પાંચેય ભાઈઓ જંગલમાં જાઓ અને તમે જે પણ દ્રશ્ય જુઓ એ આવીને મને કહો, એટલે એના પરથી હું તમને કહીશ કે ભવિષ્ય કેવું રહેશે. તો પહેલું દ્રશ્ય યુધિષ્ઠિર જાય છે. યુધિષ્ઠિર જોવે છે બે સૂંઢ વાળો હાથી. જંગલમાં એક વિચિત્ર હાથી જોયો જેને બે સૂંઢ હતી અને બંને સૂંઢ વચ્ચેથી ભાઈ હાથી છે ને એ ઝાડ ઉખાડી રહ્યો હતો. એટલે કૃષ્ણએ એનો જવાબ આપ્યો કે આ છે રાજકીય સળકપ. કળિયુગમાં શાસકો બંને બાજુથી પ્રજાનું શોષણ કરશે. અત્યારે કરી રહી છે, હજુ તો બહુ કરશે. તેઓ ઉપરથી ધર્મ અને ન્યાયનો દેખાડો કરશે, પરંતુ અંદરથી માત્ર પોતાનો સ્વાર્થ જ દેખાડશે. આ થયો યુધિષ્ઠિરનો અનુભવ. હવે વાર આવે છે અર્જુનનો. તો અર્જુન જોવે છે એક એવું પક્ષી જેની પાંખો ઉપર વેદો લખ્યા હતા, પરંતુ પક્ષી મૃત જીવનું માંસ ખાઈ રહ્યું હતું. હવે આ જોઈને કૃષ્ણએ જવાબ આપ્યો કે વિજ્ઞાન અને પંડિત કહેવાતા લોકો પાસે જ્ઞાન હશે, પરંતુ હવે એમનું હૃદય પવિત્ર નહીં હોય. તેઓ ધર્મ અને વેદનો ઉપયોગ માત્ર ધન અને પ્રતિષ્ઠા મેળવવા માટે જ કરશે. આ થયો અર્જુનનો અનુભવ. હવે અર્જુન પછી ભીમ.
તો ભીમે જોયું કે એક ગાય પોતાના વાછરડાને મમતામાં એટલું બધું ચાટી રહી હતી કે વાછરડું લોહી લુહાણ થઈ જાય છે. હવે આનો જવાબ કૃષ્ણ ભગવાને આપ્યો કે આ એક મોહરૂપી બંધન છે. માતા પિતાનો સ્નેહ બાળકો માટે હવે બંધન બની જશે. આવો આંધળો પ્રેમ બાળકોને આત્મનિર્ભર બનતા રોકશે અને સરવાળે દુઃખનું કારણ બનશે. ચોથું દ્રશ્ય છે એ છે ભરેલા કુવા. જે સહદેવ છે એણે જોયા 6 ભરેલા કુવા અને વચ્ચે એક પાણી વગરનો સાવ સૂકો કૂવો. આમાં કૃષ્ણ ભગવાને જવાબ આપ્યો કે સમાજ થઈ જશે સંવેદનહીન. લોકો બહારથી સમૃદ્ધ દેખાશે, પરંતુ અંદરથી કોઈ પણ જાતની દયા એમનામાં રહેશે નહીં. પડોશમાં કોઈ ભૂખ્યું મરતું હોય ને તો પણ લોકો એની ચિંતા નહીં કરે, પોતાના સ્વાર્થમાં જ લોકો ડૂબ્યા રહેશે. આ થયો સહદેવનો અનુભવ. હવે વાત કરીએ નકુળના અનુભવ. તો ભાઈ નકુળે જોયું કે એક પર્વત ઉપરથી વિશાળ પથ્થર ગબડતો હતો, મોટા મોટા ઝાડને ફેંકી રહ્યો હતો. એવામાં એક નાનકડા છોડ સાથે અથડાઈને એ પથ્થર છે એ ઊભો રહી ગયો. હવે આમાં કૃષ્ણ ભગવાને કહ્યું કે કળિયુગમાં પણ ધન અને સત્તા વિનાશને રોકી શકશે નહીં, પરંતુ તમે હરિનામ જપતા હતા, ભગવાનની આસ્થા કરતા હશો તો એક નાનકનો છોડ પણ મોટામાં મોટી મુસીબતને રોકી શકશે. ભગવાનનું મહત્વ કળિયુગમાં પણ વધવાનું જ છે ભાઈ. આજે પણ જ્યારે પણ આપણને મુશ્કેલી આવે ત્યારે આપણે ભગવાનને જ પહેલા યાદ કરીએ છીએ. હવે ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે જેમ જેમ કળિયુગ પીક ઉપર આવશે એમ એમ માણસનું આયુષ્ય અને શરીરનું પતન થશે. અત્યારે જે આરોગ્યવાન યુવાન છે, પહેલા બહુ વધારે શક્તિશાળી હતા, અત્યારે ઓલરેડી એની અસર ચાલુ થઈ ગઈ છે. ધીમે ધીમે અત્યારે આયુષ્ય જે 60 વર્ષનું છે, ધીમે ધીમે આયુષ્ય એવરેજ ઘટવા માંડશે. નાના નાના છોકરાઓમાં વૃદ્ધાત્વ આવી જશે એવું કહે છે. વાળ સફેદ થઈ જશે, ચહેરા ઉપર કરચલીઓ છે તો અત્યારે પડવા માંડી છે. સ્ત્રીઓમાં શારીરિક નબળાઈ આવશે, નાની વયે માતા બનશે, બાળકો અત્યંત કુપોષિત જન્મશે. આ બધી વસ્તુઓ પણ ઘણી જગ્યાએ ચાલુ થઈ ગઈ છે. તો આ ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે નૈતિક અને સામાજિક મૂલ્યોનો વિનાશ થશે. લોકો સાત્વિક ખોરાકના બદલે માંસાહાર કરતા થઈ જશે. સંબંધોમાં કોઈ પણ જાતની પવિત્રતા રહેશે નહીં.
સ્ત્રી પુરુષ અનેક લોકો જોડે સંબંધો બનાવશે. ઘરના સંબંધો ખાલી સ્વાર્થ પૂરતા રહેશે. લોકો ચમકદાર અને ભડકીલા અને ફાટેલા કપડાં પહેરશે અને એને ફેશન કહેવામાં આવશે. પ્રકૃતિ પણ જબરજસ્ત પ્રકોપ કરશે. ધરતી બિલકુલ રસહીન બનશે. વૃક્ષો અને ખેતી, વૃક્ષો ફળ આપવાનું બંધ કરી દેશે. ખેતરોમાં અનાજ પાકશે નહીં. બહુ ભયંકર દુષ્કાળ થશે. ગાયો દૂધ આપતી બંધ થઈ જશે અને મનુષ્ય માત્ર બકરીના દૂધ ઉપર આધાર રાખશે. ભવિષ્યમાં પ્રલયની શરૂઆત ત્યારે થશે જ્યારે 7 સૂર્યોનો ઉદય થશે. કળિયુગના અંત સમયે આકાશમાં 7 સૂરજો એકસાથે ઉગશે. ભગવાન વિષ્ણુ આ સૂર્યકિરણો દ્વારા પૃથ્વીનું તમામ જળ એ શોષી લેશે. નદીઓ, સમુદ્ર, બધું જળાશયો પાણીથી વિલીન થઈ જશે. પૃથ્વી પરનું દરેક જીવન બળીને ખાખ થઈ જશે. અને એના પછી અગ્નિ પછી ભગવાન વિષ્ણુ એક રુદ્ર સ્વરૂપ ધારણ કરીને પ્રચંડ મેઘ વર્ષા વરસે અને આ મેઘ વર્ષા 100 વર્ષ સુધી ચાલશે. વરસાદના ટીપા એટલે વ્રજ સમાન કઠોર હશે ભાઈ. આખી પૃથ્વી જળમગ્ન બની જશે. પ્રલય આવશે એટલે માણસો તો કોઈ જ રહેશે નથી. આખી સૃષ્ટિ એકદમ શાંત થઈ જશે. હવે આને વિનાશ નહીં પરંતુ શુદ્ધિકરણ કહેવામાં આવે છે. આ પ્રલય એ માત્ર અંત નથી, એક નવી શરૂઆત થશે. અધર્મ અને પાપનો નાશ થયા બાદ પરમાત્મા ફરીથી નવી પવિત્ર સૃષ્ટિનું નિર્માણ કરશે, જ્યાં સતયુગનો સૂર્યોદય થશે. તો આજના સમયમાં આપણે શું કરવું? હજુ તો 5000 વર્ષ થયા, આપણે તો આગળ જીવવાના નથી, પરંતુ નકુલના દ્રશ્યને યાદ રાખો. જ્યારે મોટા પર્વતો જેવી મુસીબતો આવે ત્યારે માત્ર હરિનામ અને શ્રદ્ધા જ આપણું રક્ષણ કરી શકશે. જય શ્રી કૃષ્ણ. વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.